એ છોકરા, એ છોકરો જઈ જાતો વહેલા વહેલા. એ છોકરા, આ તો વહેલા વહેલા કોમી લાગી જાય. રાતે હારો ડેક વગી કોમી લાગી જાય. ઓય, આવજે, કોમ છે. લે હેડો, આજ તો તમે કડવાજી પાસે લઈ જાવ, બધા ભેગા કરી સાથે વ્યસને સડી ગયા. હવે હેડો, રાતના આવે તો તમારી વાત.
હવે એ તો ભૂલ થઈ ગઈ હવે.
ઈ ભૂલ ભૂલ કોઈ નહીં. હેડો, આજ તો લઈને તો જા જ છે.
હવે રહેવા દો ને.
હેડ નહીં તો આપણે હારોટી વગી હેડ.
તારા હાથે જ છોડો કે.
છોડું છે નહીં, છોડો છોડો, તમને પાછા તમે જતા રહો. આ તો હેડો, હમણાં તમારી વાત છે, બધાને ભેગા કરી નાખશે. હવે હારોડવાથી કે પેલા રાજુભાઈ છોકરા હમણાં લેતા હોય તો ભેગા કરીને આજ તો બધાને હારોટવા યોગી હમણાં. ઓ મારખા, હેડો કી રાજુબા, એ રાજુબા, લે રાજુબા ઘેર નહીં શું? એ રાજુબા, એ રાજુબા, લે રાજુબા ઘેર નહીં.
બરાબર ખાવાનું છે.
આઈ હા, લેજે તમાર બા.
એ ગમે જાય.
ચમ ગોમમાં બીડિયું લે?
એ વિડિયો લેવા. હા હા,
તો આવજો, એક વાત કહેવી તમે.
પણ માથે જ મેલો.
બે હોય બે બે. આ તમે આ રાતના નાની ઉંમરે આ બધું તમને શોભે?
એ આપી તો એ તો સ્ટાર હતી, કોઈ નતું.
ઈ સ્ટાર હતી, મને ખબર નહીં પડતી. હા, હવે પેલા રૂપિયા લોલીપોપ ખાવાની જગ્યાએ તમે આ બધું વ્યસન કરો, તમને ખબર ન પડતી?
લોલી પોપ તો તમે
એ તો પહેલા લઈને આયા.
એ હવે લોલીપોપ ખાઈને એવા ઊંઘી રહેતા હોય તો એવું છે પેલું કરવાનું આવે, તમને બધાને ખબર નહીં પડી?
એ તો પણ પહેલા લઈને.
તું તો હમું બોલે જ મત. અને આજે તમારે હમણાં બધાને ભેગા કરીને હારો હેડો, પેલા કડવાજી ઘેર હેડો.
માર કાકા મત કહેતી.
તાર કાકાને તો આબા દેતો હજી તો.
આ કુકલો સપ્પલ એ હું પહેરેલું.
એ જો પડે ઈ કોકના સફર વાળી હેડ. એ હરખા હેડો કે હરખા હેડો, હરખા હેડો આમ.
બસ સોળત મત.
તો સાધન આવે ખબર ન પડતી.
મુતાલી ગાભર નાખી તો પડ મોગા ગાડી આવો તો.
તો હરખા હેડો, હરખા હેડો. પેલા પહેલા નહીં હેડજી પેલા તો.
આટલા ભણવા જાઉં ડોક્ટર ગોતી. અલ્યા, ડોક્ટર તો જડતું નહીં. મારા કાકાને મારા કાકાને પૂછવું પડશે. પણ આ બેહો તો
કડવાજી, એ કડવાજી, તે જે પહેલા તાર કાકો
શું તું શું એ તો ભીખુભાઈ નહીં જાય.
ભીખુભાઈ નહીં છે.
હા.
લે હટજે તો, એ આપણે કોણ છે?
હેડો.
આ વા પેલું વાકોડું ઘર
કોને પડ્યું છે? ખોદું કોઈ નહીં પડ્યું.
એ વાગના લાગે.
લે હટજો, લે હડો મારી છો.
આ ઉડી જાય પીવાની પકડો આપણને એક જ
જેડા મોઢે વધારે મત બોલ, નકર હાર ઉડી જાય છે.
કરી છે પકડી શું કેમ રાખો આખો દાડી?
હાજી, પેલા ભગુભા છે ને તમારા ભત્રીજાને બધે ભેગા કરીને લઈને આવે છે.
હા, એટલે શી ખબર?
લે હડો, આ તો હમણાં તમારી વાત. આ બેઠા કડવાજી, ભીખુભા.
ભગુભા, હા હા, હોવે.
કડવાજી, ભીખુભા, શાંતિ છે કે?
અને તમે ચો આઈને બધે ભેગા કરીને લઈને આયા હાજર?
આ થોડું કોમ હતું.
શું કર્યું આઈને? કોઈ કરી શકશું?
હો કડવાજી, ભીખુભા, આમ આવજો આકરે.
તાર કરવા જશું બીજું
એટલે તમને કોઈ વાતની ખબર છે?
ના.
લે અરે આ પેલે બેહા જાય છે ને, એ આ નશા કરી છે.
હોવે, એવું હે?
ઓય, આ પેલી પડ્યું ને બધું ખોય છે.
એવું હે. એટલે આવું તો આપણા બાપ દાદા ને ખાધું ને આવું આ કોણ ચમ ખાતે શીશે?
કોણ આરે તઈને તઈ
એટલે
શી ખબર?
આ રૂપિયાની ચોકલેટ ખાવાની જગ્યાએ અરે વ્યસન કરી મારા છે.
એટલે આ ભીખુભા, આ તો મેં મને કોઈ ખબર નથી.
હા,
આ મારો છોકરો કે હું કાકા બેહવા જુ કલાક, એટલે હું કીધું જા. આ તો પછી ખાસું મોડું કર્યું, પણ હું જોવા જાઉં કે એટલે આ તો બધા વેસણ પેલા પડ્યું ખાતા હતા બધા.
એવું હે?
હોય તે હું હોય ને તો રાતે તો સારું ત્યાં
લડ પૂછો તઈ.
હાલ ના પૂછ્યું.
આમ કીધું હાલ કોઈ કેવું નહીં કે પેલા ઘેર હોય.
બાળકા ઠાઠસી ઊંઝાય.
ઊભા થો, ઊભા થો, આ નહીં જાણે
અમે એમ બેહવા દો. એટલે ભત્રીજાને ખબર ના પડે, મોટા પેલા પોગેશી બેઠા ને તો ઓગેશી બેઠો હે.
ઊભો થઈ રહ્યો તું બે તો
તો હમણાં શું કરતો હતો? બેઠો નતો?
ઊભા થા. અને આ ભાવ સડી ગયા, ઓમ સોટું હોય એ હરખા બેહો.
તે ભગુબા વાન ઉપર એટલી દાદ ચડાય કે વાન હાટું હારો તું મને
એ કડવાજી, શું હવે હોય તો મેં રાતે બે બે તોણી આલી અને તોય પાછા કીકી અમે તો બેઠા હ.
તો
આ ભાજી આ હોય ને હજી કોઈ આ ખબર ન પડતી હોય ને. શું કડવાજી, આમ બેઠા તો ઊભા થઈને કોક કોકી કો હોય ને.
એટલે તમે બધા કેમ વ્યસને ચડાવો?
આ તમાર ભત્રીજો લઈને આયા તો.
હું કો આ
ઓવે
એટલે ભત્રીજો આખો દાડી ભત્રીજો ભત્રીજો કરે આખો દાડી
રોકી
ખબર ન પડતી, ખબર ન પડતી. આ જાણી ઉંમરે પેલું કરો તમે.
આ વ્યસન કરો હતી.
પેલા ના લો કડવાજી.
એ બધો રોકી ઉડે છે.
પકડો પકડો તે વાળો મત કે પડે.
એટલે ભીખુભા, તમે તો આમ કોક કો.
એ તમાર ભત્રીજા લઈને આવ્યા.
અમે કીધું એને પૈસા લેવા.
ભીખુભા, તમે તો ઊભા થો યાર, શું ખૂણ બેહી ગયા છો?
રોકી પૈસા લેલા.
ત્રણ મસાલા, બે મસાલા લાયા હતા, એક હીરો ખાઈ ગયો તો.
એક હીરો આખો ખાઈ ગયો તો.
તું તો વધારે બોલે જ મત, ના બેહારી દે હમણાં બૈડમ.
ચૂપ થા.
માસ હોડો ના પણ.
ભાવ સડી જાય મોસે. અરે ભીખુભા કોઈ કોક કોક કો તમે.
આ તો મોટો કોઈ.
ભગુભા, માર તો કોઈ કેવું નહીં, પણ તમે હવે વાઈન શું કરો કો કટકાનું વાઈન નોકરી પેલું કરાવો, મજૂરી કરાવો વાઈન તો ક- થોડી.
ઈ તો હવે છે જ કે.
અરે કોઈ કરાતો નહીં આ તો.
તમે કરો મજૂરી.
અમે તો કરે જ છે
આ તો
અમે અમે કહો.
કે.
અરે ભીખુભા, હવે તો અમે કીધું હવે છોકરા છે શું કરવું હવે
એ તો હમું બોલે.
તો રાતના જા- ઘેરથી જવા જ મત દો તમે.
પેલું.
તે જો તાપવા ગયા તો કી.
એટલે ભીખુભા, આ તો બાપને હોમાં થઈ જશે પછી તો.
એ તો હોપારી હતી, કોઈ નતો.
હોપારી વાળો લ્યો કી કરવાજી.
હોપારી હતી.
આવી લીધા તો ભઈલો.
આ તો એ આ શું આ હોપારી છે?
તો આ તો હોપારી જ છે કે.
ઓલા છે આ તો હોપારી હોપારી કરીને હોપારી હોપારી ના
સારું કતી.
એ સારું કટી.
કમણે. તું તો તું તો વધારે બોલે જ મત ના કઈ.
અલ્યા, મારું નામ તો જાફરી હે, આ ઉભા નહીં કહેવાય.
આ તો ભીખુભા, આ તો મોટા મોટા માણસો કોઈ છે ને આ ભાવ આ કરી રહ્યા છે. એ પેલી રૂપિયા રૂપિયા ચોકલેટો ખાઈને ઊંઝી રહ્યો ઘેર.
તમે મોટા મોટા માણસ છો.
અમે મોટા મોટા માણસો છે.
લોલીપોપ ખાવાની જગ્યાએ તમે
આ પ- આ પગ હેઠળ રાખો નેસામાં.
કડવાજી અને ભગવા, ભૂલ તમારી છે. રાતના શું લા બેહવા મેલો તમે?
એટલે અમે કીધું તાપવા જઈ.
એટલે પણ ભીખુભા, આ તો માનતા જ નહીં કોઈનું.
તો ઉપર ધાપા ના મેલવાના, એવી જે ટાઈટ બટકા ભરીને ખાઈ જાય આપણ.
ઈ તો વાત સાચી જ છે કે હવે.
એટલે અમે કહો પણ ઘરે ઊંઝી રહ્યો પણ ના એ તો હવા ઠાર્યો હે તો.
સો ટાર્યો.
લડો કો
એટલે કડવાજી, આ ભાવ કહું હમું ને હમું
ભણવા જો કે ન જતા હેરા?
નહીં જાતા એકે.
હું તો જાતો તો પણ ડોક્ટર હંતાડી પર તમે.
અલા,
ક્યાં અંધાડે છે ઈ પડ્યું.
હવે હેડો, જે શું
માં ઠેલા તૂટી જાય એટલે બોલે છે આ તો.
તા- તું તો તાર કાકાને હમણાં ફેરસી આવું ઘેર હમણાં.
જે શું હારું છું. હવે રફા દફા કરો.
હા ભીખુભા,
હવે હવે જે શું હારું, પણ હવે રફા દફા કરો ને તે હેડો ભણવા મેલવા મેલો ને કે મજૂરી કરાવો એને પછી.
એવું થાય તો.
ઈ જ થાય હવે તો. લડો.
લડો તો હવે.
આજ તો એક તો હાજર નહીં રહ્યા.